રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અમે મમ્મી દીકરો નીકળ્યા છે હાલવા માટે. અહીંયા છે ને ઘરે ને ઘરે હોય ને એટલે હાલવું પડે છે. એમ કે હાલીએ તો સારું, એમ કે તમે ખાતા પીતા હોય તો તમને આગળ જતા કંઈ વાંધો ન આવે એમ, નહીં તો હું પછી પેટ વધી જાય એમ બેઠા બેઠા ખાઈને. એટલે હાલીએ એમ કે જ્યારે પણ ટાઈમ હોય ને ત્યારે. તો અમે તો કામ ઉપર ને હોય એટલે અમારે તો વાંધો ના આવે, પણ મમ્મી ઘરે હોય તો એને પછી એમ કે બહુ નવા નવા હોય એટલે હજી બહુ જાણ્યું ન હોય કે ક્યાં શું છે, તો એને બતાડો. અહીંયા બસ સ્ટેશન ને અમારે છે એમ કે દુકાનો ને ગામ ને, પછી જ્યાં જ્યારે એને જ્યાં જવું હોય તો એને એકલા જઈ શકે એમ. તો આવી રીતે અમારું ગામડું છે. એ દેહી ગામડા કેમ ઇન્ડિયામાં રહીએ એવી જ રીતે અહીંયા પણ રહીએ છીએ ગામડામાં એમ. મોટી મોટી સિટીમાં રહેતા હોય ને તો તમને આમ એમ થાય કે ઓહો, કેમ કે એકદમ કિકિયાટા બોલતા હોય રાતે 12-1 વાગ્યા લગન. અહીંયા અમારે હોય ને એકદમ શાંતિ. જુઓ, હાલો આગળ આગળ જુઓ તમે. આ અહીં ગામડાનું ગામડું અને આમ સિટી છે, બરાબર? એટલે એમ ન થાય કે તમે સિટીમાં નથી અને એમ પણ ન થાય કે તમે ગામડામાં નથી એમ. વાડીઓ, ગામડું, સિટી, શોપિંગ મોલ છે બધા. જ્યાં અહીંયા અમારે મોરિસન છે, પછી આલ્દી છે, એવી રીતે મોરિસન, આલ્દી મોટા મોટા સ્ટોરો છે. અહીંયા ફોન છે. હા, બે મોટી મોટી દુકાનો છે અહીં. બીજી છે નાની નાનીઓ, પણ આ બે મોટીઓ. હા, અત્યાર સુધી દી ન દેખાતો એટલે બહુ ખબર ન પડે, પણ હવે ધીમે ધીમે ખબર પડી છે એમ કે કઈ બાજુ શું છે એ. થોડોક ટાઈમ નવા નવા આવ્યા હોય ને એટલે બહુ ખ્યાલ ના આવે કે કઈ બાજુ ઓલું છે. તો આવી રીતે અમે નીકળ્યા છે, આમ ગામમાં જઈએ છીએ. આવી રીતે લોકોના ઘર છે. અમુક અમુક જે કંઈ પહેલાં વેલવાથી હોય ને એના મોટા મોટા ઘરો હોય. બાકી તો આપણે ગામડામાં હોય તો આખો દિવસ શું છે કે આપણે કંઈક ને કંઈક કરતા હોય એટલે એટલું બધું હાલવું કે ન પડે. પણ અહીંયા છે ને એ બહુ કંઈ કરવાનું હોય નહીં, એટલે થોડોક ઓલું થાય. અમારે એકદમ શાંતિ એમ કે આમ સાંજ પડે ને એટલે જુઓ તમે અહીંયા બધા જ્યાં ઘરો વેચવાના છે. અહીંયા બધા ઘર વેચવામાં બહુ અત્યારે ઘર બધા વેચે છે, પણ કોઈ લેતુંય નથી. મોંઘાઈ બહુ છે, કારણ કે એનું છે ને જે રેટ છે ને એ બહુ વધી ગયા છે, એટલે બહુ કંઈ લેતા નથી. અમારે ઓલી કર વાડી વિસ્તારમાં જવું હોય તો વાડી વિસ્તારમાં જઈ શકીએ અને અહીંયા ગામમાં આવવું હોય તો આવી રીતે ગામમાં આવી શકીએ.
દિયા ચમ્મા ચમ્મો થઈ ગયો. સાંજ પડે ને એટલે ઓલો કાતરો ન તૂટે એવી રીતે ઠંડી પડે.
એમાં તો
હા, મારું ગામડું
ઓ ઓ ઓ મજા મજા હો.
મજા આવે ને. ઇન્ડિયામાં તો આડા આડા થતા હોય તો કંઈ હાલવાની કે જરૂર ન પડે.
એમાં તો હેન થાય, ખોરાક ફેરવી હાલવાનો.
સાંજ થાય તો કંઈ કરવું નથી પડતું એમ. બધું અહીંયા એને હાલવું જ, ખાલી હાલવું જ પડે. ને વાહ, કોઈ દી હાલવું નહોતું. કોઈ દી હાલવા ગયા હતા?
અરે ના,
કોઈ દી નહીં.
મારે તો હાલવાથી જાજુ થઈ જાય.
પહેલી વાર
હિકોતેર હિતરાઈ મંદિરે બકાલો લેવા પછી ફેંકી.
તો આજે પહેલી વાર હાલવા નીકળ્યા ને.
પેલી વાર 8 વર્ષમાં 8.
પહેલી વાર 60 વર્ષમાં પહેલી વાર હાલવા નીકળ્યા. ક્યારેય હાલવાની જરૂર નથી પડતી.
પણ ના ના, હાલવાની જરૂર જ નથી.
જો ભાઈ, ગામડાનું જીવન કેવું, ગામડામાં ક્યારેય હાલવું ન મળે અને એકદમ તંદુરસ્ત.
અહીંયા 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 આ તો બધું એમ છે.
જો એટલો ફેર છે ગામડાના, વિદેશમાં, સિટીના જીવનમાં.
પછી તો કઈ અમે શેર ધક્કા થાય, મંદિરે જઈએ,
એટલે ભાઈ એ તમારે ચૂઝ કરવાનું છે કે ક્યાં અહીંયા હાલવું પડે.
ઉતરાઈ જઈએ.
લોકોને રોટલી ખાવા માટે હાલવું પડે અને અમારે રોટલી પચાવવા માટે હાલવું પડે. એટલો ફેર છે સિટીમાં ને ગામડામાં. એટલે કામ કરતા હોય ને એને વાંધો ન હોય, જો બેઠા બેઠા કંઈ ન કરતા હોય ને એને પછી હાલવું જ પડે. ના હાલે તો પછી
ના, મને તો જે કઈ 15 દી છે તો ફેર નથી પડ્યો કે હું બેઠી કે કામ કરું છું, એ કઈ છે નહીં એમ.
માને તો એટલો વાંધો ના આવે, ગામડામાંથી આવ્યા ને એવું એટલો બધો ફેર ન પડે.
હા, આપણે તો બધું એવું છે,
પણ જવાન કે હોય ને જો બેઠાડું થઈ ને તો અત્યારે જોઈએ છે આપણે આવું છે.
ગામડામાં તો એવું છે.
અત્યારે આવી રીતે હોપો પડી જાય, લોકો કૂતરાને લઈને નીકળે ફરવા માટે. અમારે ફાર્મસી છે અહીંયા, અહીંયા બર્થડેના ને એવા કાર્ડોન છે, બર્થડે કાર્ડ ને એવું જડે. અહીંયા ઓલું છે, વાળ કાપવાની દુકાન છે. અહીંયા કોસ્તા કોફે છે. એટલે અમારા ગામડામાં છે હો ભાઈ. અહીંયા રેસ્ટોરન્ટ જેવું છે. અત્યારે બધા આવે શનિ રવિમાં ખાવા પીવા. અહીંયા બે ત્રણ બેંકું છે, ઘણું બધું છે હો ભાઈ. અહીંયા કચરા પેટી છે, એટલે લોકો બધા કચરા નાખે એટલે ગંદકી થાય નહીં.
આપણી બજારી મેલે તો પડે છે.
હા, કચરા પેટી આપણી મેલી ગયો તો ક્યાં ગયો? ઘરે ઉપાડી ગયા.
નાખો લઈ જાય.
હા, ઉતરે બકાલામાંથી આપણે આવ્યા હતા.
ભાઈ હા હા, અહીંયાથી.
ઓલા રામ.
હા હા, એક પબ હતું, પબ.
હા હા.
અહીંયા પબ કહે છે, એટલે કે દારૂની દુકાન એમ. દારૂ મળે ને ચાય મળે. તો અહીંયા બાઈઓ ને ભાઈઓ બધા શું છે કે આવે ને બે બે પેક મારે એમ, બધા ભેગા થાય. અહીંયા ઘરે બહુ ઓછા ભેગા થાય આ લોકો, અને પબમાં વધારે ભેગા થાય.
ટાઈટ ઉતરે જાય.
એટલે ટાઈટ ઉતરી જાય, ટાઈટ બહુ ને એટલે આવું બધા. તો માં કે હા, એ બાયું ને ભાઈઓ બે આવે, બાયું ને ભાઈઓ બે આવે. આવું હું ગામડામાં આપણે તો ગુજરાતમાં તો દારૂ મળતો જ નથી, એટલે આપણે ક્યાંય કોઈ જવા ન મળે દારૂની દુકાન ને એમ, કેમ કે આપણે નથી મળતો. તો અહીંયા મળે છે. બધાય કામ કરે, બધાય, દીકરી હોય દીકરો હોય બધાયને બાઈ ભાઈ, પછી ઘરનું કામ બધાય કરે. એટલે બધા એમ કે બધાય કામ કરે ને બધાય ખાય, એટલે બધાય પાસે ગાડીઓ હોય, બધાય પાસે ઘરો હોય, બધુંય કામ બધા કરે.
આવ આવ કામ કરતા ખેતરમાં બેઠા ને આપણે તપેલા મારા.
આ ખેતરમાં કોઈ માણસ નથી જોયો.
આ કામ રજોડું છે.
અહીંયાનું ચર્ચ છે, ચર્ચ. અહીંયાનું આપણે કેમ મંદિર હોય એવી રીતે ચર્ચ છે. મારી મા કહે કે આ શું છે, એ કે આપણે આપણી જગ્યાએ કેમ મંદિર હોય એવી રીતે અહીંયાના ચર્ચ છે આવી રીતે. એટલે જો કેવડું મોટું બધું છે. અહીંયા પણ છે ને આપણે કેમ મંદિરો છે તો અહીંયા બહુ જૂના જૂના મોટા મોટા ચર્ચ બહુ છે યુરોપમાં, આખા યુરોપમાં ગમે ત્યાં તમે આવી રીતે બધી જગ્યાએ જોવા મળે. અમે અત્યારે શેરીમાં નીકળ્યા ને તો મારી મમ્મીને કહું કે એક શેરી વડાવવાનું ગીત ગાઓ.
શેરી ભરાવી સજે કરું ઘેરિયાવો ની તારી શેરી પથરાવું ફૂલ ઇંગ્લેન્ડમાં આવો ની.
આવો રે. તો આવી રીતે અમે નીકળ્યા છે આમ શેરીઓમાં, અહીંયાની શેરીઓ બજારોમાં જોવો છો એકદમ. મારી મા એમ કહે કે કૂતરું નથી દેખાતું, માણસની કૂતરાની બધાય આપણી હોય તો આવી રીતે અહીં આમ બેઠા હોય. એ આપણે બાખડા હોય ને બધા બારોબાર અહીં બેઠા હોય.
આખા વડેલા વડેલા કઈ નથી.
હા, અને અલક મલકને કરતા હોય. ત્યારે અહીંયા પછી કંઈ કોઈ કોઈને કરવાનું નહીં, બધા હવના ઘરમાં. અહીંયા બધા પોતપોતાની મસ્તીમાં હોય, એટલે કે બસ તમે તમારું કરો, કોઈ તમને તમારો કોઈ ભાવ ન પૂછે કે તમે શું કરો, ક્યાં રહ્યો, ક્યાંથી આવ્યા. અમારી માં એટલા દિવસથી આવ્યા, કેટલા બધા ભૂટકે, કોઈ પૂછે નહીં કે આ ક્યાંથી આવ્યા. ને આપણે એ જ જગ્યાએ હોય, વિદેશના આપણા લોકો આપણા ભેગા હોય ને તો બધા પૂછે કે ભાઈ ક્યાંથી આવ્યા, શું છે શું નહીં એમ.
કોઈ એમ નથી પૂછતો, બા તમે ક્યાંથી આવ્યા?
બાને કોઈ એટલા દિવસથી પૂછ્યું નથી કે તમે ક્યાંથી આવ્યા. હું કોઈ જો એવા જોવે પણ આમ મેરાથી નહીં, આમ જરાક આમ કરીને પછી ચલતી પકડે એમ, કારણ કે એને કંઈ પડી નથી અહીંયા.
ના ના, ઘણા તો સલામ કરે હો,
એક સારું કહેવાય, કોઈને કંઈ પડી નથી એમ.
સલામ કરે ઘણા માણસો તો
જોજે બધા કેવી એકદમ શાંતિ, કાંઈ કોઈ જોવા જડે બધા ઘરમાં,
બોલાહી ન થઈ.
કોઈ બોલે નહીં, કંઈ નહીં.
આપણે તો રાત પડે ને અરે
ત્યાં અને આપણે ગામડામાં કેટલા કેટલા દૂર સુધી આપણે ખબર હોય કોણ કામ કરે,
હા બોલતા હોઈએ તો મોટે હેજી
હે કોણ કામ કરે, કીણા વિવાહ થવાના હે, કીણું લેખણું થવાનું હે, એ બધું એટલે બધાય ખબર પડે.
આપણે હે ને ઊંચે હેજી બોલીએ ના.
હા, પછી અહીંયા કોઈનો અવાજ નથી સંભળાતો. મારી મા તો શોખ થઈ ગયા કે આવું હોય.
વાહન વાળા કેટલા સાથે આપણે જવાનું હોય તો એ રાખે દઈએ.
વાહનવાળા શાંત બધા ધીમે ધીમે એમ,
આપણે તો વહીને જવાનું કરીને.
એટલે ભાઈ આખું ડિફરન્ટ છે. શું છે કે અહીંયા એટલે તો બધાને વિદેશ આવવું છે કે આવું બધું એમ બધાને શાંતિ જોઈએ, બરાબર.
શાંતિ છે, શાંતિ.
આવી શાંતિ હોય તો શું કામ તો બધી જગ્યાએ કરવાનું જ છે, બધા કરે જ છે, પણ એમ બધા શાંતિથી.
થોડું જાજુ કમાઈને વાંધો ને તો શાંતિ જીવવામાં હોય ને તો મજા આવે.
હા, જો ગાડીઓ અહીંયા પાર્ક કરી દીધી બધાએ, ખાઓ ઘરમાં ખાઈ પીએ મોજ કરે, બે બે પેક મારી લઈએ બધા ભેગા મળીને ફેમિલી સાથે,
હા, મોજ
રેસ્ટોરન્ટમાં જાય, 2-3 દી કામ કરી આવે ને કામ કરી આવે એનો જલસા કરી નાખે. બસ એ જ જિંદગી ભાઈ, આવી જિંદગી તો એના.
મોજ ના.
આ પાછા મળી કામ કરે આવે ને 2-3 દી કામ કરે, એક આની દુકાન છે જો મોટી બધી, કામ કરે હવે 3 દી કે 4 દી, 3 દી કે કામ કરે ને 4 દી વાપરે, બસ એ જ.
હા,
અઠવાડિયામાં પાછા અઠવાડિયે તેને મેરા કંઈ ન હોય. હા
આપણાના જેને
હા,
આપણાના જેને
આપણાને છે ને આમ અઠવાડિયા પછી કંઈ ન હોય, આના મેરા રૂપિયો ન હોય. આપણા મેરા માગતા હોય, મારા ભેગા કામ કરે ને એ માગતા હોય કે 5 રૂપિયા 10 રૂપિયા હોય તો આપો ને.
ઘણા ગળાવવાનું, ખેતરો લેવા. આપણે તો ખેતરો લેવાનું, ઘણા ગળાવવાનું, બંગલા કરવાના.
હા
આમાં કોઈ કરવું
હા, ને અહીંયા જો પોસ્ટ ઓફિસ છે પછી અમારે મોટી બધી, બધું કામ અહીંયા થઈ જાય બધું.
હા.
આવું છે આ પોસ્ટ ઓફિસ છે, આમ બધું કામ થઈ જાય કંઈ કરવાનું હોય તો. હા, ભગવાન બુદ્ધની મૂર્તિઓ છે આવી રીતે વેચે આ લોકો. તેરી વડાવુને સજ કરો ને ઘરે આવે રે, એકદમ.
પથરા ફૂલ હરી.
2 વાગે તડકો હોય ને રાતે 10 વાગ્યા લગે તડકો રહે. હમણાં આ એવું વેધર ઉનાળો આવતો જાય એટલે રાતે 10 વાગ્યા લગે તડકો રહે, એટલે પછી હે ને આગળ જે હગીએ ટાઈટ ન લાગે. અટાણે તો હે ને ટાઈટ લાગે, એટલે આ તો થોડાક નીકળીએ ને આમ એમ કે નકર હે ને ટાઈટ બહુ છે એટલે બહુ એમ કે નીકળતા નથી બારોબાર. પણ હવે જા હું કાલેથી જા હું પર ક્યાંક આવી રીતે.
નાના હાલતા ને ફરક થયેલો તો આ પછી ઘેર ને ઘરે એટલે હાલ્યા એટલે થોડો ફરક થયેલો. ઘંટી મસ્યા તક કેટલો તેરા ગયા અહીંયા અહીંયા.
ઘરે તો મારી મા હે ને બેસતા જ નહીં, એટલે હે ને જીવનમાં એટલી મહેનત કરી લેવી, કરી લેવી કે પછી હવે કંઈ કરવાનું જ ન રહીએ.
કાયુમાં
હવે અહીંયા કંઈ કરવાનું રહીએ?
હવે તો કાવે
અહીંયા કંઈ સવારેથી ઉઠીને શું કરવાનું અહીંયા?
સવારે ઉઠે રસોઈ કરવાની, ત્યાં તો ધૂપ દેવા તો ભગવાન ના નમરે રોગો ભગવાનને મનાવે લેવાના, હાથ જોડે લેવાના. હા કઈ દે કે પંખી કે પછી ગટરની લાઈન કેવી
એ કે ગટર નથી દેખાતી, માણા કૂતરું મીંદડું એ તો નથી દેખાતા, પણ અહીંયા ગટર નથી દેખાતી. ક્યાંય પણ ગટર જોવા મળે. રોડ છે, રોડને અંદર બધું, એટલે બધું ટૂંકમાં એવું મેનેજમેન્ટ કર્યું છે.
આપણી હે ને સેલ્ફી
આમાં કંઈ ઓલું નથી, એમ નવાઈ નથી, મેનેજમેન્ટ એવું કર્યું છે, વાત થઈ પૂરી. એમ નિયમ છે, નિયમમાં હાલો બધા. ટૂંકમાં ભ્રષ્ટાચાર નથી એમ, કેમ કે ગટરોના પૈસા નથી ખાઈ ગયા, નહીંતર રોડના ગટરોના પૈસા ખાઈ જાય એટલે પૂરું. કંઈ એમાં પછી એમાં શું થાય, ગટરો સલકાય જ ને.
ઘણું થાય ને ઉભરાય છે
આ અહીંયા ગટરો નથી ઉભરાતી.
ભરાતી ને આપણે ઉભરાય એટલે ગોતવા પડે.
હા, એટલે હજી હે ને ભાઈ કેટલા વર્ષો લાગશે હજી એવું થવામાં તો. ચાલો છે જી છે. આમને વચ્ચો વચ્ચે હે ને નદી વહી જાય છે આવી રીતે. પાણી કેટલું ચોખ્ખું હોય જુઓ નદીનું, ગટરનું નથી હો આમાં પાછું. નહીંતર શું છે કે ગટરનું પાણી આવી રીતે હોય, આપણે હોય જાતા હોય નદીઓમાં, અહીંયા ગટરનું પાણી ગટરમાં જ જવા દેવાનું, જ્યાં એનું સ્પેશિયલ આ લોકો એનું રિફાઇન કરતા જે કંઈ કરતા હોય. તો હાલવા ગયા હતા ગામમાં, બધું માજીને નવું નવું લાગ્યું, આખું અલગ જ છે. ત્યાં પહેલી વાર હાલવા નીકળ્યા હતા, ત્યારે હાલવા નહોતા નીકળ્યા. ભારતમાં તો થાકી જતા સાંજ પડે એટલે, કેમ કે આડું ને અવળું ને ગામમાં ઘણી જગ્યાએ જવું પડે, તો અહીંયા ક્યાંય જવાનું હોય નહીં હવે. તો ચાલો અમે પણ હવે જઈએ ઘરે, ઘરે જઈને બનાવશું જમવાનું. આવી ગયા છે ઘરે અમે બારોબાર ફરીને. તો હવે છે ને બનાવશું ભીંડાનું શાક ને એવું બનાવીએ કંઈક, રોટલા મમ્મી બનાવે.
ધાણા નાખવા એમાં.
ખવા ભીંડા ચટણી મસાલો કરે છે મમ્મી. તો આવું છે હમણાં તો માં આવ્યા છે, જમવાનું હવે ક્યારેક ક્યારેક એને બનાવવા આપીએ છીએ. હવે ધીમે ધીમે થોડાક દિવસ નવા નવા હતા તો અમે જ બનાવતા હતા, હવે એ બનાવે, એના હાથનું ખાઈએ ને મજા કરીએ છીએ. મજા તો એને છે કંઈ, કેમ કે ત્યાં છે ને આખો દિવસ સવારેથી સાંજ સુધી છે ને બેહે જ નહીં એમ. કેમ કે સત્સંગ બહુ હોય, કીર્તન હોય અમારે ગામડામાં, ત્યાં પાઠ પ્રસાદ આ તે બધું હોય, તો ક્યાંક ને
ભાઈ મારું ઇન્ડિયા એટલે ઇન્ડિયા, મારું ઇન્ડિયા એટલે ઇન્ડિયા.
ક્યાંક ને ક્યાંક જાય. અહીંયા કંઈ ઘરમાં ચાર દીવારની અંદર હોય, બાકી ફરવા જઈએ પણ બીજું કંઈ એમ કે અડિયા પાટી નહીં. સવારેથી 5 વાગ્યામાંથી ઉઠીને અમે જ્યારે ફરવા જતા ઇન્ડિયામાં અડિયા પાટી હોય એમ આખો દિવસ એમ. પાછો મારો ભાઈ છે ત્યાં, તો એનું જમવાનું બનાવવું, એનું બધું કરવું, આ તે બીજું ત્રીજું. અહીંયા કોઈનું કંઈ કરવાનું નહીં.
મહેમાન આવે, મય આવે, હા તો કોઈ
ત્યાં તો અમારેથી કોક ને કોક, અમારે ઘરે એવું નહીં કે કોઈ દિવસ કોઈ માણસ નહીં આવ્યું હોય, કોક ને કોક તો આવે જ.
ભાઈ ઇન્ડિયા છે ઇન્ડિયા, ભગવાન ભારતમાં જન્મ્યા.
અહીંયા કૂતરું ના આવે. ત્યાં તો હું અમારે ગાય હે, મીરા કામ નામ ગંગા, એટલે મારી મા કહે ગંગા એટલે ધોળિયું આવે એમ બધું ગાયો.
ગંગા.
અહીંયા કોઈ કૂતરું રોટલો ખાવા ના આવે, કૂતરું અહીંયા કોઈ છે જ નહીં રેઢિયાર. ત્યાં તો હું આપણે બધા એમ કે રેઢિયાર ગાયો કૂતરા બધું છે, અહીંયા કંઈ નથી.
ભાઈ ભારત,
અહીંયા બસ અમે હમણાં ગયા હતા ફરવા, તમે જોયું કંઈ જોવા જ ન જડ્યું. એટલે ભારત તો ભારત છે ને, કૂતરું આવે, ગાયો આવે, મહેમાન આવે.
હા ભગવાનની ભૂમિ છે.
અહીંયા છે ને બધા કામથી કામ એમ, આમ બીજું કંઈ ટેન્શન નહીં. ત્યાં પછી આ બધું બહુ વધી જાય, એટલે માણસ છે ને બહુ બધી જગ્યાએ સારું નહીં. અહીંયા હાવ એટલે હાવ કાંઈ છે નહીં, એટલે આવા કૂતરા ને ગાયો ને એમ બારોબાર જોવા ન મળે. પછી આપણે ત્યાં આપ એ જ જોવા મળે.
આપણી જો ના પાવનનો સલણ થઈ જાય ના તો આપણું ભારત ભૂમિ તો ભારત ભાઈ.
એટલે હા, આપણે પાઉનનું અહીંયા આપણે અહીંયાના એકના 100 થાય તો એ જ હમણાં ઇન્ડિયામાં થાય ને, કાલે સવારે ટિકિટ કપી લઈએ કાં.
હા તો ભારત જેવો તો દેહ ને ભગવાનની ભારતમાં જન્મા દેવીઓ દેવતા બધી, પણ આ તો પાવનનો
હા, ભારત તો ભારત છે. આ તો પાઉન છે ને, જેની પાસે, અમારી પાસે તો જમીન ને નથી ને એટલે આવ્યા.
કિંમત છે.
જો મારી પાસે 5-10 વીઘા હોત ને તો હું ના આવત.
આવું વીઘા જગ્યા હોય તો ન આવીએ.
વીઘા કાં 10 વીઘા હોય તો એ ખેડીને ખાઈએ, બકાલું થાય, ઘઉં થાય, ખાવાનું તો થઈ જાય ને મેન તો. બીજાનું તો ન ઓલું કરવું પડે એમ, ઘરનું ખાવાનું તો ખાઈએ દેશી ઓર્ગાનિક. અત્યારે તો દવાવાળા ખાવાના આવી ગયા, એટલે આવું છે ભાઈ.
તો ભગવાન કે હાલો અહીંયા તમારે પાસે ગયા નહીં તો આમાં તમને ઠેકો ઠેક વિદેશમાં કરે કે હાલો.
જરૂરતમાં જીવવાનું, જરૂરતમાં. બાકી સપના તો કોઈના પૂરા થયા નથી ને થાય ને. જરૂરત આપણી કેટલી છે, સુખી જીવન એ છે સૌથી સુખીમાં સુખી, જરૂરતમાં જીવવાનું. બાકી બધા તો શું છે કે એના માટે હર દોડ ભાગ દોડ, જિંદગી આમને આમ વહી જાય. પાનબાઈના જે વીજળીને ચમકારે મોતીડા ફેરવી લેવા. હાલો તો અમે ખાવા બેઠા. સલાડ છે, ભીંડાનું શાક છે, પાસ્તા કર્યા, રોટલા બાજરાના, છાશ ને ખાઈ લઈએ. હવે આજનું ખાવાનું મળીએ કાલે. આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.
આમાં સંભળાય. સાંજે હે ને ખાઈને પછી ફાલુદા બનાવીએ, તો ખાધા પછી મમ્મીને હે ને ફાલુદા ખવડાવી દઈએ. આ સણિયા બોર તો એમને એમ પીણા હુકાઈ ગયા. જો ખાઈ લીધું અને ખાઈને હવે ફાલુદા.
ફાલુદા.
ઇન્ડિયામાં ફાલુદા ખાતા હાજે? જો ફાલુદા ખાઈને કેવા રાજી થયા મમ્મી. આવી રીતે હે ને જીવતા જીવતા ફાલુદાને ખવડાવે, પછી પાછળથી કઈ એને માથાકૂટ નહીં એમ.
મૂકી દે.
આ જીવતા પિતૃને મારે કેમ પાછળથી પિતૃને પ્યાવે, પાણી પ્યાવે, નિવેદ કરે, ચોખા ઘરના ઘીના ને એલું કરે. ટોપી તો પહેરાઈ ગઈ, આ કઈ વિદેશ. એટલા ખુશ છે, જીવતા પિતૃને તર્પણ છે આ બધું.